ભરૂચ વિધાનસભા વિસ્તારમાં આવતા અંકલેશ્વરના જૂના કાસિયા ગામે અમરાવતી નદીમાં ચોમાસા દરમિયાન આવતા પૂરના કારણે નદી કાંઠા વિસ્તારના ઘણા ખેતરોનું ધોવાણ થયું છે ધોવાણના કારણે ખેડૂતોની મહામૂલી જમીન ગરકાવ થઈ રહી છે જે અંગે ખેડૂતોએ રજૂઆત કરી હતી જે રજૂઆતને ધ્યાને લઈ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને કલેક્ટર તુષાર સુમેરા એક કિલોમીટર ચાલીને સ્થળ ઉપર પહોંચી ખેડૂતોની ઉપસ્થિતિમાં સ્થળ નિરીક્ષણ કર્યું હતું આ સ્થળ નિરીક્ષણ દરમિયાન અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા અને ખેડૂતોએ જણાવ્યું હતું કે જ્યારે કેબલ બ્રિજ બન્યો ત્યારે અમરાવતી નદીનું વહેન બદલવામાં આવતા આ નદી જૂના કાસિયા તરફ ચાર કિલોમીટર અંદર તરફ જવાથી કેટલાય ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે નદીનું વહેન પહેલાં જેવું હતું તેવું કરી દેવામાં આવે તો આ ધોવાન અટકી જાય તેમ છે ખેડૂતોનું આ રજૂઆત અંગે કલેક્ટર તુષાર સુમેરાએ આવનારા સમયમાં આ પ્રશ્નોના નિકાલ લાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી આ પ્રસંગે જૂના કાસિયા ગામના સરપંચ વિરુભાઈ તાલુકા પંચાયતના સભ્ય સહિતના ગામના ખેડૂતો અને આગેવાનો હાજર રહ્યા હતા